યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. તો જો મિત્રો, અત્યારે ચા પી છે દસ વાગ્યાની સવારની. તો ચા પીને પછી જવાનું છે આપણે કહાણ. તો પહેલાં ચા પી લઈ, પછી પછી કહાણ ધીમે ધીમે. મારા ભાભી ચા પીવે.
બાય બાય બધાને. હવે અમે કઈ હાલશું નહીં.
તો મારા ભાભીને ભાઈ વિડીયોમાં કંઈ નકરે આવતા નહીં ને ભાઈ, આપણે વૈયા જવું એટલે કે આવી છે તો વિડીયોમાં. ચાલો ચા બા પી લઈએ આપણે. આખો ડબેકા ભરી દીધો મારા ભાભી, બોલો આમ જોઉં છું બહુ ચા પીવાય નહીં, આમ મરી જવું વહેલા, એમ કેવું તમારું. ચાલો ચા પી લઈએ પછી ભજી વાસા. મિત્રો, આપણે પોલીસ છે કહાણ ને હવે જવાનું છે ડુંગળી ખેવા. આપણે તો કપડાં વપડા બદલાઈ લીધા, બદલાવ તો પડે જ ને, કે ફરી યાર રાતને હુઈ વાયસવ ડુંગળી તે બદલાઈ નાખ્યા કપડાં. એ જઈ ખેવા ને ઘણી બધી ખેઈ નાખેલી અમારા ભાઈ ને ભાભી ને એને બધાએ ત્રણ ચાર કેરા રાવ દીધા. તો જઈએ આપણે હવે ખેવા ઘડીક. જો ચાર પાંચ કેરા છે, બીજી ખેઈ નાખી. જો હા, મારા બાપ દીકરો ખેં જો આમ હુરિયું કરવાની હોય આવી રીતે કંઈક, તો એને ડુંગળી તપે નહીં આમ. જો આવી રીતે કંઈક હુરિયું કરવાની હોય, આ હુરિયું કરી નાખી જો એટલી બધી ખેઈ નાખી ને એટલે એ ખેંચે ને તો આપણે ખેંચી ઘડીક. હવે મારા કુલદીપની ખેંચ તો આમ બહ બાટી હવે હા પહોંચશે, બોલો હવે હા.
હલો મિત્રો, ડુંગળી ખેંચવા ખેંચવા ન કે ખેંચે તો ગયો વાઢવા કોક નેવરે હોય તો કેજો આવો.
તો મિત્રો, આપણે હવે ખેવા મળીએ ને મિત્રો, આ ઘર મેળા ખેંચી છે, કઈ દાડીએ બાડીએ કર્યા નહીં, કેમ કે જરીક એવી ડુંગળી તો દાડીએ શું કરવા, એ ઘર મેળા વાઢવાની છે.
શાબાશ બેટા.
ચાલો આપણે ખેવા મળીએ હવે ઘડીક. ફાઇનલી મિત્રો, આપણે જો ખેવા મેળે છે, ટોપી પહેરી લીધી યાર, કેમ કે તડકો છે એટલે પહેરવી જ પડે યાર, નકર થઈ જાય કાળા પા, લગ્નની સિઝન આવી આવે. તો આપણે ટોપી પહેરી લીધી ને જો આ કંઈક બાંધવાનું હોય બાંધી દીધું મોઢે, તો ખેવા મળી આવી રીતે ખેવાની હોય કંઈક. જુઓ અત્યારે મિત્રો તડકો છે ને એટલે કકડા બાણ લોદર થઈ ગયા, બોલો. આવી ડુંગળી હે તો અમારે, તમારે કે છે મિત્રો કોમેન્ટમાં કહેતો બધાય. આવી ડુંગળી હે તો. હા મિત્રો, તો આ તૂટી ગઈ, બોલો. તો આ તૂટી યાર, લોદર વી ગઈ એટલે તૂટી ગઈ. તો આ તૂટી ગઈ, કાંઈ એક આ તૂટી ગઈ, આમ હાથે સોલાય. તો આ લોદર કંઈક પતલા આવે ને એટલે વાર લાગે. હું ક્યાં હતા. તો ફાઇનલી મિત્રો ડુંગળી ખેંચી ગઈ તો મારા ભાભી સેલે રહી ગયા, તો વાહ રહી ગયા હાવ. ને આપણે ખેંચી નહીં કીધું, અમારે બોલું ભાઈ ઊભા.
આવડાય મને લેવરાયું નહીં, બોલો હું વાહે રહી ગઈ.
આપણે ખેંચી નહીં કીધું.
મિત્રો, આમાં ઓગણી મણ કાંજી સોંપેલી હતી, હવે કેટલા ઠેલા થાય એ કેજો આમાં કોમેન્ટમાં.
હવે જો આમાં હે ને ઓગણી મન ચોપે લીધી, તમને દેખાય ના હોતી કેટલા ઠેલા થાય કોને ખબર, થાય પછી હું તમને બતાવી. ખબર
તમે ખાલી એક આમ આમ ઓલું કેજો કે કેટલા ઠેલા થાય એમ કેજો, ખાલી નિર્ધારજો, પછી અમે કેવું ભરશું ત્યાં કેટલા ઠેલા થાય એમ.
તો આપણે ડુંગળી બુંગળી ખાઈ નાખીને પાણી પી લઈએ યાર, બહુ તરસ લાગી. તો ફાઇનલી મિત્રો આપણે ડુંગળી બોંગળી ખાઈ નાખી છે ને હવે જઈએ આપણે બાજરી નેદવા, કેમ કે હજી બાજરીમાં ભાવ ખડ થઈ ગયો યાર થોડુંક મોટો મોટો, તો આપણે ખાઈ લઈએ. એ જઈ બાજરી કેવડી કેવડી છે તમને બતાવું, તો વિડીયોમાં બને રહેજો. ખબર આમ પ્રકાશભાઈ તો કીધું ને આવ્યો નતા વિડીયોમાં, આજ આવી ગયા પાછા. હાલો બાજરી નેદવા પર આવી કે
માર તો હાલો ને આવું.
પ્રકાશભાઈ આવે તો આપણે જઈએ ભાઈ. હવે આપણે જઈએ નેદવા ઘડીક. અને મીંદડી જાય જો જાય જો જાય જો જાય જો જાય. આપણે પાંચ છકો હોય ને મજા આવે, બીજું કાંઈ નહીં. જો તો જો મારા ભાભી નેદવા મળ્યા, જો પાછું ખડ થઈ ગયું આમાં, આવું થઈ ગયું જો આવું. આ સીલ થઈ ગયો સીલ, એ કોઈ ખડ છે તો મારે કેરો બાકી છે ઓલી બાજુ ના જવાનું છે આપણે. ને આવી કંઈક બાજરી થઈ ગઈ જો, કેવડી મોટી મોટી થઈ ગઈ જો. આ ગોઠણે ગોઠણે હવે ભાઈ ખબર નથી કીધું જો આમ આવે કે જો આમ અહીંયા અહીંયા મારું ગોઠણે જો. તો આપણે ઘડીક નેદવા મળીએ, નેદવા મળીએ ખબર.
નેદવું જ જોઈએ ને હવે આપણે નેદવા આવ્યા તો નેદવા મળીએ. હાલો
તો જો મિત્રો આ કેરો આપણે નેદી નાખો ને હવે આ એક કેરો બાકી છે તો આ નેદ નાખીએ આપણે હવે. મિત્રો જો મિત્રો જો તો આવું કઈ ખડ છે જો, બાજરી કેવડી થઈ ગઈ હું દેખાતો નહીં જો આમ દેખાતો નહીં બોલો, એવડી એવડી બાજરી થઈ ગયા, મજા આવે નેદવાની. और બોલો ભાઈ તો ઊંધા નહીં આમ જાય આમ બોલો.
મિત્રો, મારે તો કાંઈ અહીંયા નેદવાનું નથી, મારે તો લેસન બાકી છે એટલે લખવા જવાનું છે. મારા કાકાની નેદ છે. હા જો અત્યારે નેદ જ છે, એ તો નેદ છે જ તે, તો આપણે તો હવે લખવા ભાગીએ. તો બસ, તો મિત્રો એક લાઈક કરી દો, મસ્તની કરી દેજો. તો હાલો તમારા સપોર્ટથી અમારે હાલે છે,
अच्छा।
બસ આમને આમ સપોર્ટ દેતા રહેજો. હું લખવા ભાગું હવે.
તો ફાઇનલ કહીશ આપણે બાજરી નેદી નાખીને હવે ટ્રેક્ટરને ધોવાનું છે, એટલે કે સર્વિસ કરવાનું છે. તો હાલ હું તમને બતાવું કે રીતે ટ્રેક્ટર ધોવાય એમ. પોપથી ધોવાનું આપણે દેશી ટુકડો કરેલો છે, ધોઈ નાખી ટ્રેક્ટર આપણે મોવા લઈ જવાનું છે. એટલે હા છે મિત્રો આપણું ટ્રેક્ટર અને ધોવાનું છે, કેમ કે બહુ મેલું થઈ ગયું આમ લુગડા કેમ ધોઈએ એમ ધોવું પડશે. એટલે થઈ જાય આમાં મોઢું દેખાય એવું થઈ જાય, હું આમ મોઢું દેખાય અત્યારે મોઢું નહીં દેખાતો હવે આમ કાઢી લઈએ આને. હા તો નીકળી ગયું ભાઈ. તો આમ કેટલી ધૂળ ઉઠી તો તમને દેખાય નહીં પણ મને દેખાય બહુ જ ત્યાં. હાલો તો આપણે હવે ચાલુ કરીએ આને. હા મિત્રો આપણે સડી ગયા, નાખીએ સાવી અહીંયા, અહીં સાવી નાખવાના આવ્યો હોય. હા નાખી દીધી. બોલો ભાઈ લૂસે છે રે, લૂસી લેવા દઈ ને કૃપા સડાવી દેવું માથે ભાઈ. આ કાચ છે આપણો તો એમ પણ મસ્ત આવે જો આપણું મોઢું દેખાય વાહ, અને આમ ફેરવવું પડે જો આમ દેખાય આપણે. ચાલો આપણે ચાલુ કરીએ હવે, ચલેપ મારી ચલેપ. ફાઇનલી મિત્રો ચાલુ થઈ ગયું ટ્રેક્ટર.
તો મિત્રો આપણે ગેરમાં નાખી દઈએ. હા, નાખી દીધું. હકારીએ ધીમે ધીમે.
ફાઇનલી મિત્રો આપણે કંઈક ટ્રેક્ટર અહીંયા સાઈડમાં લઈ લીધું છે, તો હવે આપણે મેં ધોઈ છે તમને બતાડીશું કેમ ધોઈ. હાલો ધોવા મળીએ.
લઈ હું ખોલો
આ મારા બળકા જુઓ તો ટ્રેક્ટર લૂસે છે, જુઓ તમે લૂસે છે. આ ધોયા પહેલાં તો લૂસવું પડે.
તો ફાઇનલી મિત્રો આપણે લૂસવાનું કામ ચાલુ કરી દીધું યાર. આપણને એને આ બોનેટ ને લૂસવાની બહુ મજા આવે, બહુ એટલે બહુ.
લીટા નો પડે એમાં.
બીજે તાઈ ન મજા, આપણે આ બોનેટ છે ને લૂસવાની બહુ મજા આવે. ટ્રેક્ટર યાર મને બહુ ફેવરેટ ટ્રેક્ટર એમ, હાંકવાની મજા આવે. જોવું તો પડે અત્યારે, કેમ કે મોં લઈ જવાનું છે આપણે, શું લઈ જવાનું છે પાર્સિંગ કરાવવા, પાર્સિંગમાં મેકવાનું છે ને એટલે ધોવું પડે. તો બેન રજો વિડીયોમાં અમે આગળ પોપથી ધોવાનું કેવી રીતે ધોઈ તમને બતાવીશું. કેમ હે થોડું ઉડે કે એમ પણ ધો. તો આ છે મિત્રો પોપ, મિત્રો પોપ, આ છે પોપ ને આ છે એની નળી. આપણે ફુવારો કાઢી નાખ્યા, એ પછી ના લગાડવાની છે આવડે નળી આપણે, એમાં નાખવાની છે આ પેન. દેશી જુગાડ કર્યો આપણે. આપણી પાસે કંઈ કપરેશન તો હોય નહીં પ્રેશર કરવાનું, તે પોપથી પ્રેશર કરાવીને ટ્રેક્ટર ધોવાનું હોય. હા, એનું નીકળતું ને બોલો. હા, નીકળી ગયો. આ છે દવાવાળી યાર, હા મસ્તની વાસ આવે દવાની. આને મેં કીધી એક સાઈડ આપણે કે આ પેન ચડાવવાની છે, પણ હમણાં નહીં કટિંગ કરવી પડશે, એ કાપવી પડશે આપણે. એ છે આ ચાકુ, આનાથી કાપવાની છે આમ. હમણાં નહીં કાપવાની તો ડાક પડી ગયો, કાંઈ વાંધો નહીં. મિત્રો કલર પેન જો અંદર કાંકરો કાઢી નાખ્યો તો નાખવાની છે આપણે આમાં આ ભૂંગળીમાં. આવે તો ઠીક છે ને, કાંઈ વાંધો નહીં. તમારે બોળુભાઈ નાખે તો હા આવી ગયો વાહ.
આવી ગયા આવી ગયા લે. જા ઓલું કરી નાખો, શું કહેવાય આમ પાણી ના માલે.
હવે મિત્રો આપણે આમાં ભરવાનું છે પાણી, ડોલે ડોલે ભરવાનું છે, કેમ કે કુંડી છે અમે એને આખી થોડીક, તો મેં વેવાનું છે. પ્રકાશભાઈ ખોલે,
ખુલી ગયો. હા
બસ લે. હા મિત્રો ખુલી ગયું. આપણે ભરીએ એવી ડોલ એક બે, એક ડોલે તો થાય નહીં યાર, બે ડોલ વેવી પડશે. કાંઈ વાંધો નહીં, વેઈ નહીં આપણે. કેમ એ પણ કેવી લાગે, માથે મસ્ત લાગે. આવડા બટકો સડાવ્યું તો હાલું ને યાર ફેટે દેખાનું ફેંકવી દીધું બોલો. તો એમ જો ભાઈ પ્રકાશભાઈ લાવ્યા પાંચ વાળી પેન બીજી, તો એ સડાવી છે અમારે બુળુભાઈ સડાવી ગયું. આ તો હાલી નહીં કે યાર, આપણે બદલે નીચે ફેટે દેખાને ફેંકવી દે બોલો. એ સડાવીએ છીએ આપણે, ટ્રાય મારીએ કેમ થાય એમ કોને ખબર. તો ફાઇનલી મિત્રો ચાલુ કરીએ આપણે અહીંથી. ચાલુ કરી દીધું.
આગળ આગળ કર ચાલુ કર
હા મિત્રો તૂટલી લાગે
કર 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 વધારે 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 વધારે.
ફોન પર ભાગે પગા.
તો જો મિત્રો આવી કંઈક પિચકારી થાય, જો કેટલી મસ્ત થાય કે પણ જો આમ કેટલી આગી જાય, જો ઠેઠ ઓલી જાહેરમાં બીજા કેરા પોગી જાય.
કેટલી આખી આમ જો આય.
બોલો મળો તો હાલો. તો આવી રીતે ટ્રેક્ટર ધોવાનું ભાઈ દેશી જુગાડ કરીને બનાવ્યું. તો આ ભાઈ સાટ આવે આગળ જવું પડશે ને ફોન બગડી જાય એક તો માઇન માઇન લેતા હોય આપણે યાર. ટ્રેક્ટર ખોલી નાખ્યું તો આમ આપણે આગળ વહી જઈએ, આ બધું વહી જઈએ. જો મિત્રો કેવું ટ્રેક્ટર તો ખરાબ ને કેવું મસ્ત થઈ ગયું. જો તમે આમ બહુ મસ્ત આમ ધબકાવા મીડ્યું ભાઈ, મોટું દેખાવા મીડ્યું, બોલો એવું થઈ ગયું આમ જોવો તો. તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટર ધોઈ નાખ્યું છે, જો તે મસ્તનું થઈ ગયું, તમને બતાવું તો મસ્તનું સાફ થઈ ગયું. જોવો તમે. ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટર લૂસી જ નાખ્યું છે. લૂસી એટલે નાખ્યું કે કોરું થઈ ગયું એટલે સુકાઈ ગયું. એ લૂસી નાખ્યું તો મસ્ત અને ચમક આવી ગયું. જોવો તમે મસ્ત થઈ ગયું. તો હાલો આપણે વીડીયો અહીંયા પૂરો કરીએ. તો વીડીયો કેવો લાગ્યો તમને બધાને? વીડીયો સારો જ લાગ્યો છે યાર. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તો મળી નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.